મિત્રો, અત્યારે હાલ ગાંધીનગરની બાજુમાં વજાપુરા ગામની અંદર આપણે રણજીતભાઈ ડિસ્ટ્રીબ્યુટર છે, એસટીસી લીડર, એમના ખેતરમાં હું મુલાકાતે ગયેલો હતો. રિયલમાં એમને જે રવૈયા વાયેલા છે અને રવૈયાની અંદર એટલું ટ્રીટમેન્ટની અંદર આપણી જે ટોટલ ટ્રીટમેન્ટ કરેલી છે અને એની અંદર હું જોઉં છું, અત્યાર સુધી મેં ઘણા બધા ખેતરોની અંદર ફર્યો છું, પણ બધી જગ્યાએ હું જોઉં છું ત્યાં ફૂગનો વધારે પ્રોબ્લેમ છે. પછી બીજી વસ્તુ જોઈએ તો ડુંખનો પ્રોબ્લેમ વધારે છે. પણ આની અંદર હું જોઉં છું કે હજુ સુધી મને એકાદ જગ્યાએ પણ કોઈ ડુંખનો પ્રોબ્લેમ નહીં મળ્યો. એનું એક જ કારણ છે કે આમને આની અંદર રણજીતભાઈને એમને પહેલા દિવસથી જ્યારે વાવેતર કર્યું ત્યારથી જ એમણે આપણી ટોટલ ટ્રીટમેન્ટ કરેલી છે. એમાં સૌથી પહેલાં મેં પ્રાઉડની સાથે મૂળિયા પલાળીને અને એમને રોપણી કરેલી છે, જેના કારણે આખા ખેતરની અંદર ક્યાંય ડુંખનો રોગ નથી. બાકી હકીકતમાં જોવા જઈએ છીએ તો રવૈયાની અંદર કંઈક મોટા મોટો કોઈ માઇનસ પોઈન્ટ હોય વાવેતરમાં તો ડુંખનો પ્રોબ્લેમ બહુ હોય છે. પણ આની અંદર તમે જોઈ શકો છો, આ નજીકથી તમને બતાવું, ક્યાંય ડુંખનો પ્રોબ્લેમ તમને જોવા નહીં મળે, ક્યાંય નહીં. આખા ખેતરમાં હું ફરી વળ્યો છું તો મોટા મોટો પ્લસ પોઈન્ટ એ છે. બાકી હું અત્યાર સુધીમાં ઘણા બધા ખેતરોની અંદર ગયો છું. પરમ દિવસે એક ખેતરમાં ગયો હતો હું પ્રાંતિયાની અંદર, તો એટલો બધો રોગ હતો જેના કારણે હું દવા ના આપી શક્યો, કારણ કે દવા આપ્યા પછી આપણે દવા વગોવાય એવું મારે નહોતું કરવું. પણ આની અંદર તમે જોઈ શકો છો ક્યાંય નથી, આખા ખેતરમાં અને એટલું મસ્ત મસ્ત લીલાછમ રવૈયા થયેલા છે અને રવૈયાનો એના ઉપર ફૂલ જે બાજેલા છે બહુ સારામાં સારા બાજેલા તમે જોઈ શકો છો. તો આપણા રવૈયાની ખેતીની અંદર ખેડૂતના જોડે મારે જ્યારે ચર્ચા થઈ ત્યારે મેં કહ્યું સાહેબ, આની અંદર મારે એક જ અમે અત્યાર સુધી ટ્રીટમેન્ટ કરી છે, એની અંદર પહેલી વાર રવૈયાનું બહુ મોટું રિઝલ્ટ મળ્યું. આમ તો દર વર્ષે રવૈયા વાવતા જ હોય છે, પણ એમને આખી ટ્રીટમેન્ટ આ વખતે અલગ કરી છે. આ ટ્રીટમેન્ટની અંદર એમને એવું કહ્યું કે સાહેબ, આ વખતે અમે પ્રાઉડની અંદર મૂળિયા પલાળી અને પછી એની રોપણી કરેલી, જેના કારણે રિયલમાં રિઝલ્ટ સારું છે. ક્યાંય એક પણ ડુંગનો પ્રોબ્લેમ નથી, ક્યાંય નહીં. આખા ખેતરની અંદર અમે જોઈએ છીએ અને એટલા મસ્ત મજા લીલાછમ રવૈયા થયેલ તમે જોઈ શકો છો. આ ઊભો પાક તમે ક્યાંય નથી. આ રીતે અમે બે અલગ અલગ ખેતરની અંદર બે વીઘા વાયેલા છે, બંને વીઘાની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ છે. અને આપણા એસટીસી લીડર એવા રણજીતભાઈ પણ જો ખેતરમાં ફરી રહ્યા છે. રણજીતભાઈ નમસ્કાર. નમસ્કાર નમસ્કાર. એક મિનિટ જરા. નમસ્કાર રણજીતભાઈ, રિયલમાં તમે શરૂઆતથી જ આપણી આ જે ટ્રીટમેન્ટ કરી એમાં તમને આપણા રિઝલ્ટમાં શું દેખાય છે?
નમસ્કાર સાહેબ, જબરજસ્ત રિઝલ્ટ છે. વસ્ત્ર, ઓલિવ, ગ્રોમેજિક, એમઆઈ સ્પ્રે અને પ્રાઉડ, આ ચાર વસ્તુનો મેં યુઝ કર્યો હતો ફર્સ્ટ ટાઈમમાં અને બીજો ડોઝ આપ્યો હતો 60 દિવસે. હાલ રિઝલ્ટ સાહેબ તમારી સામે જ છે.
જોઈ શકો છો મિત્રો કે ખેતરની અંદર કોઈ ડુંખનો રોગ નથી. બહુ મોટા મોટો પ્લસ પોઈન્ટ આવ્યો. હું હજુ આ બીજી વાર તમને કહી રહ્યો છું કે હું 8 જગ્યાએ ફર્યો છું, જ્યાં પણ રવૈયા વાયેલા ત્યાં બધી જગ્યાએ ડુંખનો પ્રોબ્લેમ છે, દરેક જગ્યાએ. પણ આ ખેતરની અંદર કોઈ એક પણ છોડ એવો નથી કે ડુંખનો પ્રોબ્લેમ હોય. બાકી રવૈયાની અંદર 90%, 90 નહીં 100% આ રોગ આવતો હોય છે, પણ આની અંદર કોઈ એક પણ જગ્યાએ એવો રોગ નથી. કારણ કે પહેલા દિવસે એમને ટ્રીટમેન્ટ એ રીતની કરી. બીજું આપણા જૂના ડિસ્ટ્રીબ્યુટર છે, એમને ખબર છે કે આની અંદર કઈ રીતનું પ્લાનિંગથી વાવેતર કરવું. અને જૂના ખેડૂત છે, છેલ્લા 4 વર્ષથી આપણી પ્રોડક્ટ વાપરી રહ્યા છે અને ચારે ચાર વર્ષથી એમને સારામાં સારું રિઝલ્ટ લઈ રહ્યા છે. અને આની અંદરથી આપણે એમનો ટાર્ગેટ છે કે મેક્સિમમ સાહેબ આની અંદરથી મેક્સિમમ 5થી 7 લાખના રવૈયા ઉતારવા, આ એમનો ટાર્ગેટ છે. અને રિયલમાં સાહેબ દર વર્ષે સારામાં સારું રિઝલ્ટ લેતા હોય છે. તો રણજીતભાઈ, તમે અમારી જોડે વાતચીત કરી, ખરેખર ખૂબ ખૂબ thank you. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.